આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી તથા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે ગઈકાલે દેશમાં વિવિધ કાર્યક્રમો દ્વારા બંને યુગપુરુષોને અંજલિ આપવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક કલ્યાણની ભાવના સાથેના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા મદદરૂપ થવા સંશોધકો અને શિક્ષણવિદોને અનુરોધ કર્યો છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી જી કિશન રેડ્ડીએ ઉત્તરપ્રદેશના હાથરસ ખાતેની દુઃખદ ઘટનાને કડક શબ્દોમાં વખોડી કાઢી. જિલ્લા પોલીસ સુપરિન્ટેન્ડન્ટ સહિત 5 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોહતાંગમાં ઊંચા પહાડો પર બનેલી વિશ્વની સૌથી લાંબી અટલ સુરંગ આજે રાષ્ટ્રને સમર્પિત કરશે. અને ગુજરાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છ સાર્વજનિક શૌચાલય શ્રેણીમાં રાજ્ય સ્તરે પ્રથમ સ્થાન મેળવ્યું છે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 151મી તથા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની 116મી જયંતિ નિમિત્તે ગઈકાલે દેશમાં વિવિધ કાર્યક્રમો દ્વારા બંને યુગપુરુષોને અંજલિ આપવામાં આવી છે. દેશમાં કોવિડને લીધે ઊભી થયેલી પરિસ્થિતિના લીધે ઘણા કાર્યક્રમો વિડીયો માધ્યમથી યોજાયા હતા. દિલ્હીમાં રાજઘાટ ખાતે આવેલી મહાત્મા ગાંધીજીની સમાધિ સ્થળે ગઈકાલે સવારે સર્વધર્મ પ્રાર્થના સભા યોજાઈ ગઈ. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજઘાટ ખાતેની ગાંધીજીની સમાધિ પર પુષ્પો ચડાવી તેમને અંજલિ આપી હતી. મહાત્મા ગાંધીજીના જન્મદિવસની આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ ઉજવણી કરવામાં આવે છે. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતિ નિમિત્તે પણ તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપતા કાર્યક્રમો યોજાયા હતા. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિજયઘાટ ખાતેની શાસ્ત્રીજીની સમાધિ પર પુષ્પો ચઢાવી તેમને અંજલિ આપી હતી. ગાંધી જયંતિ અવસરે ગુજરાતમાં અમદાવાદમાં સાબરમતી મધ્યસ્થ જેલમાં રેડિયો પ્રિઝન નામના રેડિયો સ્ટેશનનો ગઈકાલે શુભારંભ થયો છે. રેડિયો પ્રિઝન જેલના બંદીવાનોને મનોરંજન ઉપરાંત કાયદાકીય સલાહ, વાર્તાકથન, શૈક્ષણિક, આરોગ્યલક્ષી, મનોવૈજ્ઞાનિક જાણકારી અને સાંસ્કૃતિક કાર્યક્રમો પૂરા પાડશે. આઝાદી પૂર્વે સાબરમતી જેલ સ્વાતંત્ર્ય લડતના મંદિર સમાન હતી, જે હવે કેદીઓના વિકાસ, ઘડતર અને પુનર્વસનનું કેન્દ્રબિંદુ બનશે. રેડિયો પ્રિઝન એ એક અનોખી પહેલ છે તેમ જણાવતા રાજ્યના એડીજીપી અને જેલના આઈજી ડોક્ટર KLN રાવે જણાવ્યું કે રાજ્યની જેલો 72 જેટલી પ્રોડક્ટ્સ બનાવે છે. રેડિયો પ્રિઝન જેલના બંદીવાનો માટે વિન્ડો ટુ વર્લ્ડ એટલે કે સમાજ સાથે સાંકળવાની કડી છે. ફાઇબર કેબલ નેટવર્કના આધારે આ સેવા જૂના જેલના મકાનમાંથી ચલાવાશે. બાદમાં મહિલા જેલ અને નવા મકાનમાંથી પ્રસારણ કરાશે. આ માટે કેદી ભાઈઓને એક મહિનાની તાલીમ અપાશે. રેડિયો જોકી સહિત રેડિયો સ્ટેશનનું સમગ્ર સંચાલન કેદી ભાઈઓ દ્વારા કરાશે.
આદિજાતિ બાબતોના મંત્રી અર્જુન મુંડાએ ગઈકાલે ગાંધી જયંતિ નિમિત્તે ભારતની સૌથી મોટી હસ્તકલા અને કાર્બનિક ઉત્પાદનોના બજાર ટ્રાઇબ્સ ઇન્ડિયા ઈ માર્કેટ પ્લેસનો વર્ચ્યુઅલ પ્રારંભ કરાવ્યો. પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના લક્ષ્યને પૂરું કરવાની દિશામાં દેશભરના આદિજાતિ સાહસોના ઉત્પાદન અને હસ્તકલાને પ્રદર્શિત કરાશે. તેઓ તેમના ઉત્પાદનો ગ્રાહકોને સીધા વેચી શકશે. આ પ્રસંગે શ્રી મુંડાએ આદિજાતિ સમુદાયોની મદદ માટે ટ્રાઇફેડના અન્ય ઘણા કાર્યક્રમોનું પણ ઉદઘાટન કર્યું, જેમાં ઋષિકેશ અને કોલકાતામાં ટ્રાઇબ્સ ઇન્ડિયાના પ્રદર્શનનું ઉદઘાટન, ઝારખંડ અને છત્તીસગઢના નવા આદિજાતિ પેદાશોનો સમાવેશ અને 123 અને 124માં બજાર કેન્દ્રોનું ઉદઘાટન તેમજ સેલર ફ્લેક્સ કાર્યક્રમમાં ટ્રાઇફેડ અને ટ્રાઇબ્સ ઇન્ડિયાની એમેઝોન સાથેની ભાગીદારી સામેલ છે. આ પ્રસંગે આદિજાતિ કાર્યમંત્રીએ કહ્યું કે ટ્રાઇફેડનું લક્ષ્ય દેશભરમાં 5 લાખ જેટલા આદિજાતિના ઉત્પાદનોને સહાયતા પહોંચાડવાનો છે, જેથી તે હસ્તકલા, હાથશાળ અને પ્રાકૃતિક ખાદ્ય ઉત્પાદનોનું મુખ્ય સ્ત્રોત બની શકે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક કલ્યાણની ભાવના સાથેના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા મદદરૂપ થવા સંશોધકો અને શિક્ષણવિદોને અનુરોધ કર્યો છે. ગઈકાલે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી વૈશ્વિક ભારતીય વૈજ્ઞાનિક સંમેલન વૈભવ સમિટનું ઉદઘાટન કર્યા બાદ તેમણે સરકારે વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રે સંશોધન અને નવકલ્પનાને પ્રોત્સાહન આપવા લીધેલા પગલાંની વિગતો આપી હતી. વૈભવ સંમેલનમાં શ્રેષ્ઠ વિચારકો, બૌદ્ધિકો એકઠા થયા હોવાથી આ સંમેલન સંશોધન અને પરંપરાગત જ્ઞાનનો સુમેળ સાધી આદર્શ અને આધુનિક વાતાવરણના નિર્માણમાં ઉપયોગી નીવડશે તેવો વિશ્વાસ પ્રધાનમંત્રીએ વ્યક્ત કર્યો હતો. ભારતમાં વિજ્ઞાન અને ટેકનોલોજી તથા શિક્ષણનો આધાર મજબૂત બનાવવા વિદેશમાં રહેતા ભારતીય વૈજ્ઞાનિકો, શિક્ષણવિદો તથા સંશોધિત સંસ્થાઓના પ્રતિનિધિઓને એક મંચ ઉપર લાવીને ચર્ચા કરવી એ વૈભવ સંમેલનનો મુખ્ય હેતુ છે. ગઈકાલથી 31મી ઓક્ટોબર સુધી યોજાનારા વૈભવ સંમેલનમાં 55 દેશોના વૈજ્ઞાનિકો ભાગ લેશે. દરમિયાન 200 જેટલા ચર્ચાસત્રમાં 80 મુદ્દાઓ પર સઘન ચર્ચા થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી જી કિશન રેડ્ડીએ ઉત્તરપ્રદેશના હાથરસ ખાતેની દુઃખદ ઘટનાને કડક શબ્દોમાં વખોડી કાઢી છે. તેમણે કહ્યું કે આ બનાવમાં કસૂરવારોને કડક સજા કરાશે. કેન્દ્ર તથા રાજ્ય સરકાર આ બનાવના કસૂરવારોને કડક સજા મળે તે હેતુથી પગલાં લેશે. દરમિયાન ખાસ તપાસ ટુકડી સીટે આપેલા તપાસના પ્રાથમિક અહેવાલના આધારે ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જિલ્લા પોલીસ સુપરિન્ટેન્ડન્ટ સહિત 5 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા છે. સીટે આ કેસ સાથે સંકળાયેલાઓનો નાર્કો અને પોલીગ્રાફ ટેસ્ટ કરાવવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રીએ કહ્યું કે 19 વર્ષની યુવતી સાથે કથિત સામૂહિક દુષ્કર્મ અને તેની હત્યાના કેસમાં કસૂરવારોને ઉદાહરણરૂપ અને કડકમાં કડક સજા કરાશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોહતાંગમાં ઊંચા પહાડો પર બનેલી વિશ્વની સૌથી લાંબી અટલ સુરંગ આજે રાષ્ટ્રને સમર્પિત કરશે. આ પ્રસંગે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ ઉપસ્થિત રહેશે. આ ટનલ બનવાથી મનાલી અને લેહ વચ્ચેનું અંતર 46 કિલોમીટર જેટલું ઘટશે અને પરિવહનના કરોડો રૂપિયાની બચત થશે. આ હાઈવે ટનલથી સમય પણ 4થી 5 કલાક જેટલો બચશે. આ ઉપરાંત ટનલના કારણે લાહોલની ખીણના લોકોને પણ વર્ષભર અવરજવરનો લાભ મળશે. અગાઉ ભારે બરફવર્ષાના કારણે ખીણ સાથે દર વર્ષે લગભગ 6 મહિના માટે વ્યવહાર કપાઈ જતો હતો. આ હાઈવે ટનલ હિમાલયની પીર પંજલ પર્વતમાળામાંથી 3000 મીટરની ઊંચાઈ પર અતિ આધુનિક સુવિધાઓ સાથે બનાવવામાં આવી છે. આ ટનલની વિશેષ બાબત એ છે કે તેમાં ટેલિફોન સુવિધા, ફાયર સેફ્ટીની સુવિધા, air quality monitoring, CCTV camera, broadcasting system તેમજ અન્ય સુવિધાઓ છે. અટલ સુરંગ રાષ્ટ્રને માટે તેમજ આ પ્રદેશના લોકોના સામાજિક આર્થિક વિકાસમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છ સુંદર સાર્વજનિક શૌચાલય શ્રેણીમાં ગુજરાતે રાજ્ય સ્તરે પ્રથમ સ્થાન મેળવ્યું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે ગઈકાલે રાજ્યો, જિલ્લા, તાલુકા અને ગ્રામ પંચાયતોને વર્ષ 2020ના સ્વચ્છ ભારત પુરસ્કાર પ્રદાન કર્યા. આ પુરસ્કાર પેયજળ અને સ્વચ્છતા શ્રેણીઓ અંતર્ગત આપવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકારે અગાઉ સુંદર સાર્વજનિક શૌચાલય અભિયાન અને ગંદકી મુક્ત ભારત નામના 3 મિશન શરૂ કર્યા હતા, જેમાં સ્વચ્છ સુંદર સાર્વજનિક શૌચાલય શ્રેણીમાં તમિલનાડુના તિરુનેલવેલીએ જિલ્લા સ્તરે સ્વચ્છતાનો પ્રથમ પુરસ્કાર મેળવ્યો છે. મધ્યપ્રદેશમાં ઉજ્જૈન જિલ્લાના ખાચરૌદ નેદને તાલુકા સ્તરે અને તમિલનાડુના ચિન્નાનુર ગામને ગ્રામીણ સ્તરે પહેલો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. સાર્વજનિક શૌચાલય અભિયાન અંતર્ગત ગુજરાત અને ઉત્તરપ્રદેશને સર્વ ઉત્કૃષ્ટ રાજ્યનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે, જ્યારે પ્રયાગરાજ અને બરેલીને ખૂબ સારું કામ કરનારા જિલ્લાનો પુરસ્કાર અપાયો છે. ગંદકી મુક્ત ભારત મિશન અંતર્ગત હરિયાણા અને તેલંગાણાએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. આ પ્રસંગે શ્રી શેખાવતે જણાવ્યું કે સરકાર દેશને ખુલ્લામાં શૌચમુક્ત બનાવવા વચનબદ્ધ છે. ભારત અને બાંગ્લાદેશના નૌકાદળોની સંયુક્ત કવાયતનો બંગાળની ખાડીમાં આજથી આરંભ થશે. વિવિધ પ્રકારની કવાયતો દ્વારા બંને દેશોની પ્રત્યક્ષ કામગીરીની ક્ષમતા વધારવી એ આ સંયુક્ત કવાયતનો હેતુ છે. આવતીકાલે તથા 5મી ઓક્ટોબરે બંને દેશોના નૌકાદળના જહાજો આંતરરાષ્ટ્રીય જળ સરહદે સાથે મળીને પેટ્રોલિંગ કરશે. ખાદી અને ગ્રામોદ્યોગ કમિશન કેવીઆઈસીએ ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં મહાત્મા ગાંધીજીની 151મી જન્મજયંતિ નિમિત્તે વિવિધ રોજગારીની તકો પૂરી પાડતી પ્રવૃત્તિઓ શરૂ કરાવી છે. કુંભાર સશક્તિકરણ યોજના હેઠળ કેવીઆઈસી ચેરમેન વિનયકુમાર સક્સેનાએ બારામુલ્લામાં 100 જેટલા કુટુંબોને ઇલેક્ટ્રિક વ્હીલ આપ્યા હતા. તેમણે વિલો એટલે કે નેતર કે ઊનના આધારિત હસ્તકલાની તાલીમનું આયોજન કર્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી તથા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતિ નિમિત્તે ગઈકાલે દેશમાં વિવિધ કાર્યક્રમો દ્વારા બંને યુગ પુરુષોને અંજલિ આપવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક કલ્યાણની ભાવના સાથેના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા મદદરૂપ થવા સંશોધકો અને શિક્ષણવિદોને અનુરોધ કર્યો છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી જી કિશન રેડ્ડીએ ઉત્તરપ્રદેશના હાથરસ ખાતેની દુઃખદ ઘટનાને કડક શબ્દોમાં વખોડી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.